એટલાને સમજાવો, ન સમજે તો મૂકી દો એક બાજુ. એ સામે પક્ષવાળા થઈ ગયા ને, તમે ફરિયાદી થયા તો એ સામે પક્ષવાળા થઈ ગયા, તમે અરજદાર છો એ સામે પક્ષવાળા થઈ ગયા. જે કાંઈ ચુકાદો આવશે કોની તરફેણમાં આવશે? સામેવાળા રિલેટેડ આવશે અને તમારો ઉકેલ આવશે. જેટલા સહમત થશો એટલો સરળતાથી આવશે. વાત એટલી છે કે પહેલ કરે કોણ? હું સમજુ છું ત્યાંથી વાત આમ છે કે ખોટું સમજુ છું?
સાચું છે, સાચું.
બરોબર. પહેલ કરશે કોણ?
કોણ?
તો સહમત થાવ, સહયોગ કરો અને પછી પ્રક્રિયા આગળ વધારો. અને બધાય સહમત થતા હોય તો એક યારે આપણે આગળ નહીં જવું, જેસીબી લઈને તોડી નાખો બધાય. એક જ દિવસમાં થાય એવું રાખો. આઠ જેસીબી જોતા દસ જેસીબી લગાડો
તો કાગળ ઉપર પ્રક્રિયા કરવાની જરૂર નથી.
તો કાગળ ઉપર પ્રક્રિયા કરવાની જરૂર જ નથી. ન થાય તો પ્રક્રિયા મેં તમને શીખવાડી દીધી, એમાં તો ફરજિયાત બધાની થશે, પછી કોઈનો પાળો રહી નહીં જાય અને પછી આડો ફાટશે તો કાયદો કાયદાનું કામ કરશે. જે ગુનો લાગશે એના ઉપર લાગશે. તમે પાડા બાંધ્યા છે બધા ગુનેગાર નથી.
નથી.
સમજાય છે? આ લોકશાહી છે, બધાને પકડીને ફાંસી નથી ચડાવી દેવાના, એટલે બધાને ગુનેગાર થઈ જશું એવી ચિંતા કરવાની જરૂર નથી. ઓકે.